ક્યારેક છે ને, સાવ સાધારણ લાગતી વસ્તુઓમાં પણ એક આખી અનોખી દુનિયા છુપાયેલી હોય છે. જેમ કે ગુજરાતી પાઠ્યપુસ્તકનું આ એક પાનું. પહેલી નજરે તો આ માત્ર એક પાઠ જેવું લાગે છે, પણ ખરેખર તો આ કલ્પનાની દુનિયામાં જવાનો એક દરવાજો છે. તો ચાલો આજે તેને ખોલીને જોઈએ. અને આ રહ્યો આપણો નકશો. આ કોઈ એવો તેવો પાઠ નથી, પણ અજબનગર નામની એક અદ્ભુત દુનિયામાં જવાનું આમંત્રણ છે એમ સમજો. તો ચાલો આ સફર શરૂ કરીએ અને જોઈએ કે આ રસ્તાઓ આપણને ક્યાં લઈ જાય છે. આપણી આ સફરની શરૂઆત છે ને એક મસ્ત મજાના ગીતથી થાય છે. એની દરેક કડી આપણને અજબનગરના કોઈક નવા ખૂણામાં, નવા રહસ્ય તરફ લઈ જશે. ચાલો પહેલી કડીથી જ શરૂ કરીએ. આ ગીતની એક મજાની વાત છે. એની આ પંક્તિ જે વારંવાર પાછી આવે છે, એનાથી આખા ગીતમાં એક તાલ આવે છે અને આપણી આ સફરમાં પણ જોશ ભરાઈ જાય છે. હું તો ગયો તો અમદાવાદ ને ત્યાંથી લાવ્યો બૂટ, એ તો હતો કાળો કૂતરો ને થઈ ગયો મોટો ઊંટ. બસ, અહીંથી જ શરૂ થાય છે અજબનગરનો અસલી જાદુ. જુઓ, એક સામાન્ય બૂટની ખરીદી અને એ અચાનક એક કાળા કૂતરાનું મોટા ઊંટમાં ફેરવાઈ જવું. કેવી અજીબ વાત છે, નહીં? અહીં કોઈ તર્ક નથી, કોઈ લોજિક નથી, બસ કલ્પના જ કલ્પના છે. અને સાચું કહું ને તો આ જ તો આ નગરની મજા છે. અને લો, ફરી પાછી આવી એ જ આપણી જાણીતી ધૂન, જે આપણને જાણે કહી રહી છે, ચાલો આગળ વધો. તો જોઈએ આગળ શું નવાઈ રાહ જુએ છે. એ ચૂલા ઉપર ઉંદરડી કરકર મીઠું ખાય, પૂંછડી ઝાલી પછાડીએ તો રૂપિયા જનનન થાય. સામાન્ય રીતે તો ઘરમાં ઉંદર આવે તો તોફાન મચાવે, નુકસાન કરે, બરાબર? પણ અજબનગરમાં એવું નથી હોતું. અહીં તો એ જ તોફાન રૂપિયાનો વરસાદ લઈને આવે છે. મતલબ કે આ નગરમાં તો દરેક મુશ્કેલીમાં પણ કંઈક મજાનું છુપાયેલું છે. અને ફરી એકવાર આપણી સફરની ધૂન. ચાલો હવે આપણે ગીતની છેલ્લી કડી તરફ જઈએ.
એ થેલામાં ઊભો આંબો ને આંબે આવ્યા બોરા, બોરા વીણી ખાધા ત્યાં તો ખડખડ હસ્યા છોરા.
આ કડી છે ને આપણને થોડા વાસ્તવિકતાની નજીક લઈ આવે છે. હવે જુઓ, થેલામાંથી આંબો ઉગવો એ તો કલ્પના છે, પણ દોસ્તો ભેગા મળીને બોર વેચીને ખાય અને ખડખડાટ હસે, એ તો બાળપણની એકદમ સાચી યાદ છે, નહીં? અહીં કલ્પના અને હકીકત બંને ભેગા થાય છે. તો આ ગીત ખાલી મજા માટે નથી, એમાં અમુક બહુ જ રસપ્રદ સાંસ્કૃતિક ઇશારા પણ છુપાયેલા છે. ચાલો આપણે એવા બે શબ્દોને જ જરા ધ્યાનથી જોઈએ. ગીતનું નામ જ છે પાંચીકડા. આ શબ્દ પોતે જ ગુજરાતના બાળપણની એક ઓળખ છે.
આ પાંચ પથ્થરની એક રમત છે, જેમાં એક તાલ અને કુશળતા જોઈએ. અને એ જ તાલ અને મજા આ કવિતામાં પણ ગૂંથાયેલી છે. એટલે તો બાળકો તરત જ એની સાથે કનેક્ટ થઈ જાય છે. અને પછી આવે છે બોર. આ એક શબ્દ બોલતા જ જાણે મોઢામાં એનો ખાટો મીઠો સ્વાદ આવી જાય. આનાથી શું થાય છે કે આખી કાલ્પનિક દુનિયા આપણા રોજિંદા જીવનના અનુભવ સાથે જોડાઈ જાય છે અને એટલે જ એ વધારે યાદગાર બને છે. તો આ ગીત અને એના શબ્દો આપણને એક બહુ ખાસ જગ્યાએ લઈ આવ્યા છે, આ પાનાના છેલ્લા ભાગમાં. અને અહીં છે ને, આ પાનું આપણને ખાલી વાર્તા નથી કહેતું, પણ આપણને જ આપણી કલ્પના વાપરવા માટે આમંત્રણ આપે છે. પહેલો જ સવાલ સીધો કલ્પનાના આકાશમાં ઉડાન ભરાવે છે. તમારે પાંખ હોય તો તમે શું શું કરો? હવે આનો કોઈ સાચો કે ખોટો જવાબ નથી, કોઈ સીમા નથી. બસ વિચારો અને ઉડાન ભરો. પછીનો સવાલ જુઓ, એક સાવ સામાન્ય વસ્તુ, સ્કૂલ બેગ, એને જ જાદુઈ બનાવી દે છે. આ આપણને શીખવે છે કે કંઈક અજાયબી શોધવા માટે ક્યાંય દૂર જવાની જરૂર નથી, એ તો આપણી આસપાસની વસ્તુઓમાં છુપાયેલી હોય છે. અને છેલ્લો સવાલ એ આપણને સ્વતંત્રતા, ગતિ અને શક્તિઓ વિશે વિચારવા મજબૂર કરે છે. એ આપણા વિચારોની બધી હદ તોડી નાખે છે અને આપણી કલ્પનાને એકદમ ખુલ્લું મેદાન આપી દે છે. તો આ આખી સફર પછી આપણે સમજ્યા શું? આ ખાલી એક કવિતા અને ત્રણ ચાર સવાલ નથી, એની પાછળ એક બહુ મોટો અને ઊંડો વિચાર છે. આ એક જ પાનું આપણને બતાવી જાય છે કે શિક્ષણ કેવું હોઈ શકે. જુઓ, એ ગીતના તાલથી ભાષા શીખવે છે, બોર અને પાંચીકડા જેવા શબ્દોથી આપણી સંસ્કૃતિ સાથે જોડે છે અને સૌથી અગત્યનું, એ જવાબો આપવાને બદલે સવાલો પૂછીને આપણી કલ્પના શક્તિને જગાડે છે. આ બધું ભેગું મળીને શીખવાના અનુભવને ખરેખર યાદગાર બનાવે છે. જાણીતા મનોવૈજ્ઞાનિક જીન પિયાજેની એક વાત અહીં બરાબર બંધ બેસે છે. એમણે કહ્યું હતું કે શિક્ષણનો હેતુ ખાલી જ્ઞાનનો ભંડાર વધારવાનો નથી, પણ બાળકને પોતે જ કંઈક નવું શોધવા અને આવિષ્કાર કરવા માટેની તકો આપવાનો છે. અને આ પાનું બરાબર એ જ કામ કરે છે. આખરે આ પાનામાંથી શીખવા જેવી સૌથી મોટી વાત કદાચ એ જ છે કે અજાયબી અને કલ્પના કોઈ દૂરની જગ્યાએ નથી હોતી, એ તો આપણી દ્રષ્ટિમાં હોય છે. આપણે દુનિયાને કઈ રીતે જોઈએ છીએ એમાં હોય છે. અને આ જ આપણને આપણા અંતિમ સવાલ પર લાવીને મૂકી દે છે. આપણે આપણા રોજિંદા જીવનમાં આ અજબનગર ક્યાં અને કેવી રીતે શોધી શકીએ?